ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
રોય નહીં, રોય નહીં. તારી દર્દ, આ દર્દી ઘટના, તારું દુઃખ હું જોણું છું બેટા, હું જોણું છું. બંધ થઈ જા. એ કોણ ઝુલાવે પાડ્યું ને કોણ ઝુલાવે હિંચકો. બસ શાંતિ થઈ જાય ને. મને બેટા ખબર છે તું શમ રોવો છે. પેલા તખાની ડોશીએ તને ફેંકી દીધી. અહ્યો
ચેવો લાડે લડાયો.
હો ભાઈ, મને ખબર છે કે તને દુઃખ કઈ વાતનું છે. તખાન ડોશીએ તને ફેંકી દીધો તો આ તારા નાકમાં ફ્રેક્ચર છે, મને ખબર છે.
હા, નાકમાં નહીં, પગમાં થઈ ગયું છે.
તાને પગમાં, ડાબા પગમાં કા? વાંધો નહીં,
દુખાય છે.
વાંધો નહીં, ચિંતા ના કરે. મારી વાત હોભાળ, તું મારું ભવિષ્ય છે, તું મારી જિંદગી છે. તારા કારણે હું રોટલા ખાઉં છું. જે દુઃખ પોકારાય ને દુઃખ તું પોકાર, ચિંતા કોઈ કરે નહીં. આ વાઘો બેઠો તા. દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે, હવ હવ નાથી રાજી રે, વિશ્વા કોનો કરીએ રે.
હા, જો કહો બાપા લાયા છે પોપટ, મારો બેટો આ પોપટ વિલન છે. તારું બધું મારા દૂર હાચું હાચું કરી દેતા કાં તો બીડી પીએ છે, દારૂ પીએ છે. ઓ અંદર તા ફેંક દેવો છે વચ્ચે છે પણ આગો.
એ બેટા ઓય, વાત કર. આ બેસો, આ બેસો.
હા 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 બાપા.
ખાલી ફેંકી દેવાનો કીધું, તને ફેંકી દેવાનો કીધું
ઓ બાપા, ઓ મા, કે
હું કરો છો મારા છોકરાને? ચમ મારો છો?
મન મેલ્યું એમાં
ચમ મારો છો?
તે હું તારો
આ તો જુઠ્ઠો છે, પણ મારા છોકરાને એમને એમ ખાલી ખોટું પેલું એ કરાવે છે.
બેટા હું થયું મને કહી દે, હું થયું સા?
જુઠ્ઠું કે છે ડોશી.
હાથું કહેતા, હાથું કહેતા તું
જુઠ્ઠું કે છે? હું તને રાતે મેલીને ઊંઘી દઉં છું તો કોઈ તારા કોઈ
આ ચોટલા પર હતી, મરચા નાખી દીધા આવને.
ઓહો, મારા બે બે સોરી,
આ જુઠ્ઠું બોલે છે. તમે મારા છોકરાને સારું રાખો છો તે એને ગમતું નહીં.
તમે બે બે જુઠ્ઠો છો.
ઓ ઓ
જો અમે જુઠ્ઠો નહીં, સાચો છીએ.
હા લે હું ધંધા દઉં અને શાંતિથી ઘેર રહો. તમે બે બે તમારા બાપા તમને ખવડાવશે કમાઈ ખો બે જા.
લા તો પોપટ આવો નવો મોટો.
આ લાયા છું તે
અમે તમને નહીં લાયા,
લાયા હોય તો અમે એવું જુઠ્ઠું નહીં બોલતો.
કે
તમે તો પોપટ હાચો બાબુ, પ્રાણી હારું, પક્ષી હારું.
જો ખાલી આખા રાતે નાખી દો, એકલા ફેંકી દેવો છે.
ફેંકી મારતા નહીં છોકરાને. અમરા બેટા,
કાળિયા, હું ધંધા દઉં છું.
હા.
એને મેલીને આવજો.
ઘરમાં જતો રહ્યો, ઘરમાં જતી રહો, ઘરમાં જતી રહો.
છોકરાને માર ખવડાવે છે.
સોડિયા પાડી ના હમણાં હાલ, હમણાં હાલ, હમણાં.
ઓહો,
બંધ. એ ચાલો ચાલો ચાલો, ભવિષ્ય જાણવા માટે લાવ્યો છું બોલતો પોપટ, સોનાનો પોપટ. ચાલો ચાલો ચાલો. એ બોલતો પોપટ આયો રે બોલતો પોપટ, એ બોલતો પોપટ આયો રે બોલતો પોપટ, એ ભવિષ્ય જોનાર રે પોપટ, એ બોલતો પોપટ આયો રે બોલતો પોપટ. બોલ, હું થયું, હું થયું બેટા? માર સિયા, હું થયું?
દુખાય છે ટોટકા.
દુખાય છે? તું તો અદ્ભુત શક્તિ વાળો છે, તું તો ચમત્કારી પોપટ છે. જાક તને જેને હેરાન કર્યો છે એને હેરાન કર તું તાર.
હા માલિક, અમો મજા આવશે.
મજા છે, તું તાર જા હેરાન કર. હા સારું હારો, જા તું તાર.
હા માલિક, જાઓ.
હે, આ તો ગાયબ થઈ ગયો ભાઈ, ઉડી ગયો. આઈ જા પાછો, આઈ જા, ચિંતા નહીં. એ બોલતો પોપટ આયો રે બોલતો પોપટ, એ બોલતો પોપટ આયો રે બોલતો પોપટ. એ એ
ડોલા, તું આજે જો મને ખબર છે તો ડબલા જવા આવ્યો છું. મને સાપ હુકાઈ ગયો છે ભાઈ, અડધો હુકાઈ ગયો. તું ડોલા ઓછો નહીં તું.
ઓહો, મારું બેટું, આ પશુ ભાઈ વળી હારું લાયા તા, હારું લાયા તા, અને વળી પાહો પોપટ એમ કહી ગયો છે કટો ડોહા તું થોડા દાડા મરી જો રે ર.
હા.
હું ડોશીને ના કહેતો તો, ના કહેતો તો કે તું વાઘુભાઈ લાયા છે ને તું પેલી એ નહીં કરે ને ભગવાનનું ફોનું ધજ્યું કર્યું છે. ઓહો, પજે લાગુ છું, પજે લાગુ છું.
તો પગે લાગે કે ડેસને પડે ડોલા?
મારી એ પોપટ, મારી ભૂલ નહીં, મારી ડોશીની ભૂલ છે, મારી ડોશીની ભૂલ છે, મારી ડોશીની ભૂલ છે. હાય ભગવાન, જતો રહ્યો તે સારું થયું કે હમણાં હાલ મને મહી નાખોત, હાલ મને મહી નાખોત. ઓહો, સેવા પર ચાલે છે, સેવા પર ચાલે છે, મારો વોક કોઈ નહીં, મારો વોક કોઈ.
તો ડોહલો શું જાય છે ડબલું લેવા ના પડે.
હાય, અરે રે રે, ચાર વાઢી વાઢીને તો મરી ગયા. આ મારો બેટો શિખર પેલો ભવિષ્યવાળો ભઈ શોખન જતો રહ્યો. ફોન તો હાથમાં આવ્યો ને માર તો બે દાડાથી તો બે ટંકથી તો હમુરદી ભેંસ જ દોવા દેતી નહીં. શિખર વહુચી જવા આવી કે હું હવે એવો કંટાળો આવે છે તે હું કરું? આમાં એર્યો આવી જાય તો એ મારા શાંતિ થઈ જાય. આ ચાર વાઢી વાઢીને તો આખી જિંદગી જતી રહે અમો અમો. અને દૂધ વેચાતું, રોજ દૂધ વેચાતું લાવવું પડે છે.
ભવિષ્ય જણાવવા માટે, ભવિષ્ય જણાવવા માટે ચાલો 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 ચાલો. આઈ ગયો, આઈ ગયો મારો શેર, આઈ ગયો. બધા બેટા હેરાન કર્યા કે બરોબર ના
બરોબર કરે છે, આ દોડા છે, ડબલું લેવાય ને.
દોરાયા છે બરોબર સરસ. ચલો ભવિષ્ય જાણવા માટે
હા, ખરા ટાઈમે તમે આયા,
શું થયું કયો?
ખરા ટાઈમે આયા. હવે દુઃખના ડુંગર તૂટી પડ્યા તા માર તો.
ઊંઘ તૂટી જશે,
બોય પડતા તા. શું કરે કે મારે બે ટાઈમથી ભેંસ દોવા નહીં દેતી, તે કોક કહેજો પોપટભાઈને તે કોઈ.
થોડો દૂર રહેજે બેટા, કંટાળીને આવેલો પોપટ છે.
લ્યો બોય બેજો. સમ કોઈનું મર્ડર કરવા ગયો તો કું?
એ તો જે દુઃખ આલે દુઃખ આલનારો પોપટ છે ભાઈ.
વાત સાચી. લે કહેજો, હેડજો.
હા બેટા, આપણે મોડી મળેલા ખબર છે આ ભાઈ અંગાત? સારું સારું. શું થયું છે કયો?
મારે ભેંસ બે દાડેથી દોવા નહીં દેતી, શું કરવાનું કે કોક કહેજો પોપટભાઈ, કોક કયો કે.
આપણો અને મળેલા ખબર છે મોડી?
હા માલિક, ખબર છે.
હા, અવન ભેંસ દોવા દેતી નહીં તે બે શબ્દો કહી ગયો, હાડો ભવિષ્ય જોણ લ્યો.
હું ભવિષ્ય એટલે
બોલો બોલો.
કોઈ ખાવા બાવાનું ખવડાવો છો?
તમે ખાવાનું ખવડાવતા નહીં ભેંસને, પછી બીજું
તાર ખોટ સાપ હોય એવું નાખો છો?
લીલી સાર નાખો છો એમ કે છે, પછી
ના,
એમના હું તંબુરો દોવા દેતા ને.
તંબુરો દોવા દે, ગારો બોલે છે, બગડ્યો છે.
પણ એ તો અમે નહીં ચોઈ લાવ.
અરે કોણ કોમ કરતા જોર આવે છે આ બોડાડ્યાને, આ કોમ કરાવો છે.
શાંતિ શાંતિ, ગુસ્સો નહીં બેટા, ગુસ્સો નહીં. ગાળો બોલે છે કે સારવાર ખવડાવતા, લીલી સાર નહીં ખવડાવતા.
એ દાદા, તું બાંધા,
હા,
હા, મને કયો છો?
તું મરસો નાખે છે મને. એટલે પાડા જેવો થયો છે, મોટા ગાલ મોટા કર્યા છે બોડા.
તમને કે
મને ક્યાં છે? મને ના કે મારતો
તમન કહું છું માલિક, તમન.
સકા.
હું છે કે
તમારું એ નહીં રાખતો હતો.
હા,
મરસો નાખ્યો છે કદી? મરસો તારો પાડા જેવો થયો છે ખાઈ ખાઈ ને.
મને કયો છો? મને કયો છો?
તારે હો
તેરી મહેરબાનિયા તેરી કદરદાનિયા.
બસ બસ માલિક, તમને નહીં કહેતો.
હા, લ્યો આ વસ્તુ તમે કરજો.
આ બાજુ બોર્ડર બેઠો એને.
તું બંધ થઈ જા બેટા, ઘેર જઈને હારો સાર પૂરો ખવડાવો. તમે લાડવા ખો છો તો ભેંસને બાપડાને સારું સારું ખવડાવો, પાપડી ખોણ છે આ બધું ખવડાવો,
ભૂકી લાવું
ભૂકી લાવો, બરોબર?
અને પૈસા લેવા.
પૈસા દો, પૈસા દો, ધંધામાં શરમ નહીં.
પણ આ તો કોઈ કીધું તો ના. હા લ્યો લ્યો લ્યો, ના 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 લ્યો લ્યો, એટલું કીધું.
સના પલાવ
ના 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 લ્યો લ્યો, 500 રૂપિયા. ભાઈ
સારું, ચલો થઈ જા કમ્પ્લીટ રેડી.
સારું થઈ જા ને કમ્પ્લીટ ને.
હાવ હાવ
હા ઘેર જવા દે ને, પેલો તો એકદમ નો ખોણનો કોથળો લઈ આવું.
હું ડોશીને ના કહેતો તો, ડોશીને ના કહેતો તો કે તું એને નાખી દે, પરચા વાળો પોપટ છે, પરચા વાળો. અને આ પોપટ તું મને જો ત્યાં પરસાદી આલે, મને પગે હું સૂન થાય તો હેડાતું નહીં. અઘવા જો એક ને પોપટ ને બે વખત પરચો આલ્યો. નહીં નહીં, હું તમને નતા નાખી દીધા પોપટભાઈ. એ મારી ડોશીને તમને નાખી દીધા હતા.
એ મારો પગ ભાઈ નાખ્યો છે, અરે હુકાઈ ગયેલા.
મને ડોશીને તમને નાખી દીધા છે. જો ત્યાં પરસાદી આલો.
તને શું લાય છે? મને જબ્બર હેરાન કરે છે, મેં તો જબ્બર હેરાન કરે છે. વિડિયો મારો તેલ.
છોકરા તાર બાપો આ દાડો ઉગે તાના જે આ તડકો ચડ્યો, હજી ઘેર આયા નહીં, કે હું કરશું?
મેં કીધું છે તો હવાલે વેલા વેલા પેલો થયો લઈને
પોપટ આખો દાડો પોપટ બારે ત્યાં લઈને દાડો ઉગે એટલે હેડી નીકળે, આ હેડી નીકળે.
નવાનો મોટો લાયા છે પોપટ તે એ મારો કોકડા પોપટ ફેંકી દે, એક દાડો કીધું પોપટ નાખી દે આવું જપા તાણ.
હા, ત્યાં તો એવું જ કરીએ આપણે, કે એવું જ નહીં ની વન પોપટ લાવો ને તો બોલાવવાને નાખી જ દેવો હ.
એ માં હું કોઈ માલી આ ગોમની એ ખરે એ પોપટ ખરે.
હા,
હા પોપટ છે પોપટ ગોમનું બધું આખું કે છે બધું આખી પૈસાની મારી છે નહીં કહેતો પૈસાની કોઈ હગું છે ચોક મેળાવો તો તું કોક કે
ઓવો સાચી વાત છે. આ કા ગોમની આ તો આવું તાર બાપુ એટલે કેવું જ છે કાકા, ગોમનું પંચાયત તમાર પોપટ કરે છે ને અમારા છોકરાને ચમ કહેતા નહીં?
તું કહી દે
એ તમે એને કયો તે લગીર કોક મારા છોકરાનું કોક ઠેકવાણું પડે.
શોખ મેળામાં શોખ હું હંધાઈ જાઉં.
તાણ લ્યો આયા બેહવા
ઉભો થો, બે હાથે ખાટલે.
માં પિતા માં તું પિતા તું પિતા
દે.
આય બાપા રોમા,
માં
હવારોના જ્યાં તા તે હવે આયા છું.
ધંધા માટે જાઉં છું, કોઈ રખડવા નહીં જતો. બે જણો
કેટલા કમાઈને લાયા બતાવજો.
આ ધંધો જ નહીં જાય, બહુ ટેન્શન થયું છે.
લાયા તો ઠેર પડે.
લ્યો હવારોના જ્યાં તા હજી બહુ 300 રૂપિયા જ કમાણે હો.
તો થોડું કહેવાનું આ થોડું કર્યું છે પણ
માં પેલું કહેજે આપણું મારું.
હું કહું છું, હું હોભળો છો?
ના બે રહું છું.
હવે મારું હમું બોલશો ને બહુ.
હા ના ના અમે લ્યો, તાર મારે તો પાવર આવ્યો.
માં માં
પાવર જ આ વખતા.
બોલો
છે માં તો ગમે છે તો.
હું સાહેબ બોલ.
હોભળો, આ તમાર પોપટ રહ્યો આખા ગોમનું બધું કહેશે, અને આ મારા છોકરાનું કોક આમ ચોક હગુ બગુ થાય એવું ચોક કયો કઈ ને પૂછો એને, કયો તે ભવિષ્યવાણી કરો મારા છોકરાની.
બરાબર,
હા કે હવે કે બાબા હવે.
બોલાવડો, મારા છોકરાને હગુ ચમ નહીં થતું એ?
આ કાળિયાનું ભવિષ્ય બતાવું જ ને, બોલું જ નહીં મારે.
કશું વાંધો નહીં, બોલ છે. આ તો મારો છોકરો છે, બોલ છે. તમે જુઓ. બોલ બેટા, મારા છોકરાનું હગું શાણ થશે?
હા બાબા તો ના બોલ્યો. લાવો આપણું લાવો, પાટલો પાટલો પાટલો
બોલ છે. હા ખા કે કાળિયા
પાટલો લાવો, પાટલો વગર ના બોલો.
પાટલા વગર બોલ છે. બોલ બેટા, આ કાળિયાનું હગું શાણ થશે? બોલ
ચમ નહીં બોલતો?
લ્યો ના બોલ્યો. તમે કે બોલો છો ને?
બોલ બેટા, આટલા આટલા મરસો ખવડાવું છું ને ઘેર મારી ઇજ્જતનો સવાલ છે. બોલ, કાળિયાનું હગું શાણ થશે?
નહીં બોલે એમ તો લાગે.
પાટલો લાય.
લ્યો બે હા પાટલા પર
બોલ બેટા, કાળિયાનું હગું શાણ થશે? બોલ બેટા, બોલ
ચમ બોલતો નહીં? કોક કયો ને કે હું તો નાખી દે પછી.
બોલાવો બોલાવો બોલાવો.
બોલ બેટા, ઇજ્જતનો સવાલ છે. તને મરસો ખવડાયો છે, તને ભૂખ્યો રાખ્યો નહીં, તને છોકરા પઠે વાંચ્યો છે. એક ફર બોલ દે ખાલી, મારા છોકરા હગું શાણ થશે?
આખો દારો મારા જોડે મરચા મંગાઈ મંગાઈને ખવડાવતા હતા, હવે કયો કે ચમ હમો પડ્યો?
છેલ્લી વાતમાં પૂછું છું, કહી દેજો હા કે સોમરા તોડી નાખે તારો. મારા છોકરા હગું થશે કે નહીં થાય?
નહીં બોલો. તમારે ભેગું ખાધું ને તમારા હંગાતે જ પેલું એ કર્યું. જો
જતો રહો અહીંથી, કદી જિંદગીમાં મારા ઘેર ના આવતો, તારી કોઈ જરૂર નહીં. જતો રહે, જતો રહો અહીંથી, તારી કોઈ જરૂર નહીં મારા.
આ દાતાના.
તેરી મહેરબાનિયા, તેરી મહેરબાનિયા, તેરી કદરદાનિયા, કુરબાન તુજ પે મેરી કઈ જિંદગાનિયા, તેરી મહેરબાનિયા. મારી માની છોકર મારો પોપટ રિહાઈ ગયો, આ રિહમણા લઈને ઉડી ગયો. આ બધું તમે કરાવ્યું છે આ તાકત ના.
અમે કશું નહીં કરાયું.
તાના
ના ના, 500 રૂપિયા 1000 રૂપિયા રોજના મને કમાઈને આલતો તો આજ મારા ઓખે ઓસુડાની ધાર
તે તમે એટલું બધું હું લે બોલવું પડે તમાર?
સેવો રોવું છું.
થૂક લાગે તમે.
યાર હું કામ પોલ ખોલી છે?
નાટક કરશ બધો નાના ખબર પડે છે અમોન બધી.
ઓવા
ગમે તે થાય પણ હું પોપટને ખોલી લાયો, પોપટને ખોલ્યા વગર નહીં રહું.
જો એ તો જોઈને અંગાત તમે પતી ગયું હવે બધું.
આ રહ્યો તો ના પટી ગયું.
આ નાટક કરશ તાર બાપુ બધો જો.
પોપટ, એ પોપટ,
તારું ઘર નાટક.
હવે હેડો ઘેર, એ રોટલા નહીં આલા હવે તમોન.
તમે હો મારી હાંગાત લોકઈ કરવા આવો છો? ઘેર જતો રહો.
એ રોટલા હાલશે હવે તમોન?
તાની ના રોટલા તો ખાતો તો તમે ને આબુ મારા.
હેડો હવે.
હે મારા
આ લાગે એના હંગાત જ જશી હવે.
પોપટ, પોપટ, મારી માની છોકરાને ગમે તે દુનિયા આતાર પાતાળ એક ધરતી આતાર પાતાળ એક વાદળો ફાડી નાખ્યો, પણ પોપટને ખોલી લાયો. રોજી રોટી પૂરી પાડતો તો મારું તાને 1000-1500 રોજના કમી આવતો તો રિહાઈ જાય, ઉડી ગયા છે. એક એ ખેસરિયાના ભરેલા છે. પોપટ,
આ નાટક કર્યું બધો.
ઓવા હાચે માં
આ આખા ગોમનું બધું કહેતા હતા ને આપણા ઘરનું ના કીધું ને આપણા ઘરનું બધું કહેવું પડ્યું એટલે જતો રહ્યો ઉડીને.
નાઈ જો માં, ના પટી ગયું માં.
ઓહો, હું કહેતી હતી બહુ મોઢા ના ચડાવશો, પણ હું આપણે હું કહેવાનું ઈવન
કોક કહી દે, કોક કહી દે કાબાઈ.
હેડો હેડો ઘેર હેડો.
જે થાળીમાં ખાઈએ થાળીમાં થૂકે એવું કર્યું.
તમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમે જઈએ ઘેર હવે. હેડો.
આ શેવું રાખતા હતા મને, પછી પાછળથી શેવો દગો કર્યો, મને કાઢી મેલ્યો કે જતો રહો, તારી જરૂર નહીં. અને હવે જવું છે મારા તખાર ઘેર જઈને બેસી જાઉં.